જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું પાકા કેળાનું શાક. એના માટે ચાર નંગ કેળા લીધા છે, બે ટેબલ સ્પૂન તેલ, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, ચટણી કાશ્મીરીને તીખી મિક્સ છે, એક ટીસ્પૂન ધાણા જીરું, અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન રાઈ જીરું, ચપટી હિંગ, પા ટીસ્પૂન આ છે વન ફોર્થ ગરમ મસાલો, લીમડાના આઠ દસ પાન, આદુ મરચાં વન ટેબલ સ્પૂન અને વન ટેબલ સ્પૂન ધાણાભાજી ઝીણી સુધારેલી. સુધાર લેશું. જો આ ગેસ ચાલુ કરીને આપણે તેલ મૂકવાનું છે પહેલાં ગરમ. ગરમ થાય એટલે રાઈ જીરું નાખી દેવાના છે. રાઈ જીરું થઈ જાય, તતડી જાય એટલે હિંગ નાખી દેવાની ચપટી. એટલે પાણી સાઈડમાં છટકોરી દેવાનું અને પછી આ બધા મસાલા હવે નાખી દેવાના. ધાણા જીરું એક ટીસ્પૂન, ચટણી, મીઠું, એ વઘારમાં મિક્સ કરી લેવાનું છે. સેજ જ પાણી પહેલાં નાખવાનું છે, બે ટેબલ સ્પૂન જેટલું. કપ એક નાખ્યું જ પાણી. જેટલું રસવાળું જોતું હોય ને એટલું સેજ રસવાળું જ કરાય. આ બહુ રસવાળું ન કરાય તો પાણી નાખવાનું, સેજ જ ઉકાળી લેવાનું છે. હવે બધો મસાલો કોટિંગ થઈ જાય ને એટલું જ. જો આ રીતે થઈ ગયું મિક્સ. હવે બધું હમણાં ઉકાળો આવે ને એટલે થઈ જાય છે બસ. સંભારા જેટલી વાર નથી લાગતી, બહુ જ સરસ ઇન્સ્ટન્ટ બની જાય. જો આ ઉકળી ગયું છે, તૈયાર છે કેળાનું શાક. બે મિનિટે નથી થતી, બહુ જ ઝડપથી બની જાય છે. ગરમ મસાલો છેલ્લે નાખી દેવાનો છે, પહેલાં નથી નાખવાનો મસાલા ભેગો કે. તૈયાર છે. હવે આ ધાણા ભાજી છાંટી દેવાની છે, કોથમીર. તૈયાર છે આપણું કેળાનું શાક. તો તૈયાર છે આપણું પાકા કેળાનું શાક. સર્વ કરી દીધું જો આ. અને એને કોથમીરથી ગાર્નિશ કરી નાખશું, ઝીણી સમારેલી. રોટલી સાથે ખા જો આને રોટલી સાથે ખાવાની બહુ જ મજા આવશે. પરોઠા કે થેપલા અરે કે નહીં પડે, સાદી રોટલી સાથે, પ્લેન રોટલી સાથે બહુ જ મજા આવશે. એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે અને ઝડપથી સંભારા જેટલી વાર નથી લાગતી, તરત બની જાય છે. ઉતાવળ હોય ને જો કેળા ઘરમાં હાજર હોય ને તો. તો જો મારી રેસિપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.